એ રિપોર્ટની અંદર જે તત્વો હોવા જોઈએ નથી અને પાણી ખરાબ છે જમીન ખરાબ છે અને આને હિસાબે જ ખરાબ છે એવો રિપોર્ટ આપ્યો જ્યારે અધિકારીઓ ફરીથી પોતાનો રિપોર્ટ કર્યો અને જ્યારે ડીડીઓએ રિપોર્ટ ડેપ્યુટી ડીડીઓએ રિપોર્ટ કર્યો ત્યારે એમણે કીધું હતું કે ગામના ગ્રામ પંચાયતના સરપંચ હોય તલાટી મંત્રી હોય ગામના બે પ્રતિનિધિ હોય એમની રૂબરૂની અંદર રિપોર્ટ લેવા એની અંદર પ્રૂફ લેવા અને એ ત્રણ પ્રૂફ એમની સાથે રાખવા અને એને સીલ મારવા અને એની અંદર તપાસ તપાસણી થાય અને રિપોર્ટ થાય એમાંથી એક જગ્યાએ રિપોર્ટ કર્યા પછી બીજી જગ્યાએ કરવો અને એક રાખી મૂકો કે એની અંદર પારદર્શક રિપોર્ટ થાય એ રિપોર્ટની અંદર ચોખ્ખું આવ્યું છે કે આ પાણીથી પ્રદૂષિત પાણીથી આ બધા રોગ થયા છે છતાં પણ પોલ્યુશન બોર્ડના અધિકારીઓ પોતાની રીતે એકલા જઈ આવે ત્યારે બિસ્લરીનું પાણી એની અંદર ભરી અને તપાસ માટે મોકલે છે અને આ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરીને એવું કહે છે કે આવું કંઈ છે નહીં પણ આજે હું એ અધિકારીને ઘણી વખત કીધું છે આજે પણ મીડિયાના માધ્યમથી કહું છું કે અધિકારી પવિત્ર હોય અધિકારી એ માણસાઈ હોય અધિકારીએ ખરેખર એની માનું દૂધ પીધું હોય તો એ ઉબેણ નદીનું પાણી જાલણસર ગામની નીચે આવે છે ત્યાં એનો પરિવાર અઠવાડિયા સુધી એ પાણી પીએ અને પછી કીએ કે આ સાચું પાણી સારું પાણી છે પીવાલાયક પાણી છે હું પાણી નથી પી શકતો તો મારા વિધાનસભા વિસ્તારનો કોઈ મતદારી પાણી ન પી શકે એટલી મને સભાનતા હોય કે અધિકારીઓ ભ્રષ્ટ અધિકારીઓ આ પાણીને બદનામ કરીને વિસ્તારના લોકોના જીવન સાથે ચેડા કરી રહ્યા છે ખૂબ ગંભીર બાબત છે હજી અત્યારે ચોમાસામાં ફૂલ વરસાદની અંદર પાણી જતું હોય ત્યારે પાણીના પ્રૂફ લઈ અને લોકોને બતાવે છે કે આ પ્રૂફ પાણી છે વરસાદનું પાણી આવે સો ટકા સારું જ હોય હમણાં શિયાળો પૂરો થઈ જશે પાણીનું વેણ બંધ થઈ જશે પછી પાણી લ્યો આજે પણ એ વિસ્તારની અંદર તમે ક્યાંય નદીની અંદર જશો ને ઉનાળાની અંદર પણ જ્યાં પાણી સુકાઈ ગયું છે જ્યાં સફેદ છારી જામી ગઈ છે એની અંદર પાણી નાખશો ને તો પાણી પાંચ દિવસ અઠવાડિયા સુધી સુકાતું નથી ચૂકવું ન થતું બાજુમાં તમે એક ઉપરથી સેવાડ કાઢી અને પાણી નાખશો ને તો પાંચ દસ મિનિટની અંદર પાણી સુકાઈ જશે આ પરિસ્થિતિ એક પ્લાસ્ટિક નું લેર આખી નદીની અંદર બનાવી દેવામાં આવ્યું છે અને ઈ કારણ હોય તો એ આ પોલ્યુશન બોર્ડના ભસ્ટ અધિકારીઓ કલેક્ટરશ્રી સમગ્ર ગુજરાત સરકાર બધાને ગેરમાર્ગે દોરી અને આ કામ કરી રહ્યા છે જે રીતે પોરબંદર માં આંદોલન થયું આવું જ આંદોલન જુનાગઢ વિધાનસભા વિસ્તારની અંદરથી જો આ રોકવામાં નહીં આવે તો લોકો આંદોલન કરશે એમાં કોઈ શંકા નથી એમાં ધારાસભ્ય તરીકે પ્રજાના પ્રતિનિધિ તરીકે પોતાની સાથે રહેવાની મારી ફરજ છે અને એમાં હું સાથે રહી We'll do that.